આજરોજ સહજાનંદ ચેરિટેબલ ટ્રસ્ટ ઝારોલા દ્વારા સૈજપુર ગામે નિઃશુલ્ક નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શંકરા આઈ હોસ્પિટલના નિષ્ણાત ડોક્ટરો અને નર્સ ટીમ દ્વારા કુલ બસો વધુ ગ્રામ્યજનોને મોતિયાબિંદ, ઝારી, ઝામરવેલ અને આંખોના નંબર જેવી આંખોની બીમારીઓ અંગેની તપાસ કરવામાં આવી હતી. કુલ અઠ્ઠાવન જેટલા વૃદ્ધ વયના વ્યક્તિઓ મોતિયાને લગતી બીમારીનું નિદાન થયું હતું. દરેક દર્દીઓને નિઃશુલ્ક ઓપરેશન, દવા, ખાવાની સુવિધા અને આવવા જવાની સુવિધા સાથે શંકરા આઈ હોસ્પિટલ મોગર ખાતે સારવાર અર્થે લઈ જવા માટે સમજણ પૂરી પાડવામાં આવી હતી. જેમાંથી છત્રીસ દર્દીઓને બીજી અન્ય કોઈ બીમારી ના જાણતા તેમણે મોતિયાના ઓપરેશન માટે શંકરા આઈ હોસ્પિટલ મોગર ખાતે સારવાર અર્થે લઈ જવામાં આવ્યા હતા. તેમજ એંસીથી વધુ ગ્રામ્યજનોને આંખના નજીક તેમજ દૂરના નંબરવાળા ચશ્મા નજીવા દરે આપવામાં આવેલ છે. મનુભાઈ ડેન્ટલ કોલેજના નિષ્ણાત ડોક્ટર દ્વારા બાવન જેટલા ગ્રામ્યજનોને દાંતને લગતી બીમારી જેમ કે દાંતમાં સડો, દાંતની સફાઈ, તૂટેલા દાંત કાઢવાની વગેરે જેવી સારવાર કરવામાં આવી. સહજાનંદ ચેરિટેબલ ટ્રસ્ટ વસુધૈવ કુટુંબકમ, વિશ્વ એક પરિવારની આદર્શ વિચારને અનુસરી સમાજના દરેક વ્યક્તિના જ્ઞાતિ, જાતિ, સંપ્રદાય અને ધર્મના ભેદભાવ વગર માનવ કલ્યાણના વિકાસ કાર્ય માટે સમર્પિત છે. સહજાનંદ ચેરિટેબલ ટ્રસ્ટ વિકાસલક્ષી સ્વૈચ્છિક સંસ્થા આણંદ જિલ્લાના બોરસદ તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં શિક્ષણ, આરોગ્ય, મહિલા સશક્તિકરણ અને તેના આર્થિક રોજગારીને લાગતા માનવ વિકાસના કાર્યોમાં બે હજાર ઓગણીસથી કાર્યરત છે. તેમજ ઝારોલા ગામે સાંજ વડીલોનો વિસામો કેન્દ્ર દ્વારા વડીલોને સ્વાસ્થ્ય, મનોરંજન અને આધ્યાત્મિક પ્રવૃત્તિઓ દ્વારા સારસંભાળ રાખવામાં આવે છે.
ભાઈ, ગામ સૈજપુર, તાલુકો બોરસદ, જિલ્લો આણંદ. હું અત્યારે સરપંચની ફરજ બજાવું છું અને સેવા કરતો રહું છું. અમારા ગામની અંદર, સૈજપુર ગામની અંદર સહજાનંદ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજે આંખોનું અને દાંતનું આ બેનો કેમ્પ રાખેલો છે અને સોથી દોઢસો માણસે લાભ લીધો છે અને લાભ લેવાનો ચાલુ છે. અને આવા ને આવા આવા ને આવા અમારા કેમ્પ રહે એવી હું અપેક્ષા રાખું છું.
છે. હું સૈજપુરનો રહેવાસી છું. આજે જે કેમ્પ યોજ્યો છે સહજાનંદ ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી દાંતનો અને આંખોનો, એ બહુ સારો છે અને આવો ને આવો ભવિષ્યમાં સહજાનંદ ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી અમારા ગામમાં ઘણા એવા કેમ્પ યોજી અને ગામમાં સારી રીતે બધાને લાભ મળે એવી ગામ લોકો વતી હું ઈચ્છા વ્યક્ત કરું છું.
છે. સહજાનંદ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજરોજ સૈજપુર ગામે બે પ્રકારના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. એક છે આંખોના તપાસનો કાર્યક્રમ છે અને બીજું છે દાંતના તપાસનો કાર્યક્રમ છે. આંખના તપાસ માટે અમે લોકો શંકરા આઈ હોસ્પિટલ સાથે ટાઈઅપ કરેલું છે અને દાંત માટે અમે મનુભાઈ પટેલ ડેન્ટલ કોલેજ વડોદરા સાથે અમે ટાઈઅપ કર્યું છે. અમારો મુખ્ય ઉદ્દેશ એ છે કે અમે લોકોએ ઝારોલા ગામની આજુબાજુના વીસ દત્તક વીસ ગામોને દત્તક લીધેલા છે અને આ ગામોમાં કોઈ પણ વ્યક્તિને કેટરેક્ટ માટે કેટરેક્ટના કારણે એમની આંખને કોઈ બહુ મોટી તકલીફ ના થાય એનું ધ્યાન રાખવા માટે અમે આંખ તપાસના કાર્યક્રમ વારે ઘડીએ કરી રહ્યા છે, જેની અંદર જે લોકોને કેટરેક્ટ છે, વેલ છે, છારી છે, આવી જે પણ કંઈ બીમારી છે એવા લોકોને શંકરા હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવે છે. તેમને ફ્રી ઓફ કોસ્ટ ખાવાનું, પીવાનું, એમને દવા, એમની સાથે ચશ્મા, એમનું ઓપરેશન તદ્દન ફ્રી ઓફ કોસ્ટમાં આપણે એને પૂર્ણ પાડીએ છીએ. તેમજ દાંત માટે અમારી પાસે મનુભાઈ ડેન્ટલ કોલેજની એક દાંતની સારવાર માટેની કેમ્પ પણ આવેલી છે, જેની અંદર એ લોકોને દાંતને લગતી નાની મોટી જે પ્રકારની બીમારીઓ છે, જેમ કે દાંતમાં ખાડો થયો હોય તો પુરાવાનું છે, એને સડો થયો હોય તો કાઢવાનું છે, આવા દરેક પ્રકારની નાની નાની બીમારીઓ છે અહીંયા જ એ લોકોને સોલ્વ કરવામાં આવે છે. તો આ રીતના બે પ્રકારના કેમ્પ કરવામાં આવે છે. આ રીતે અમે ગામને લગતા ગામને ગામ ગ્રામજનોને તેમના ગામમાં જ આવી સારવાર મળી રહે તે હેતુથી અમે આ કાર્યક્રમ ચલાવી રહ્યા છીએ.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત ત્રણ માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.